અમદાવાદની સેટેલાઇટ પોલીસે નકલી નોટોના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આપ જોઈ રહ્યા છો નવનિર્માણ અમદાવાદ ન્યૂઝ. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદની સેટેલાઇટ પોલીસે નકલી નોટોના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સેટેલાઇટ પોલીસે રાતના સમયે વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન પોલીસે એક ગાડીને રોકીને તપાસ કરતા કારમાંથી મળી આવેલ સીએનજી સર્ટિફિકેટ અને કારની નંબર પ્લેટનો નંબર અલગ હતો, જેથી શંકા જતા પોલીસે ગાડીમાં તપાસ કરી હતી. ત્યારે ગાડીમાંથી પાંચસોના દરની એકસો છાસઠ નકલી ચલણી નોટો મળી આવી હતી. પોલીસ પૂછપરછમાં આરોપીઓને વેબસાઇટ પરના ફોન સહિતની વસ્તુઓ ઓર્ડર આપીને રાતના સમયે ડિલિવરી બોયને અસલી નોટોની વચ્ચે નકલી નોટો પધરાવી દેવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે દેવાંગ પટેલ, વૈભવ પટેલ અને સચિન સિંહની અટકાયત કરી છે. બાળકોના મનોરંજન માટે વપરાતી આ નકલી નોટો બાબતે આરોપીની પૂછપરછ કરતા આરોપીઓ નકલી ચલણી નોટો કલકત્તાના શખ્સ પાસેથી લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓ ઈ કોમર્સ વેબસાઇટ પરના ફોન સહિતની વસ્તુઓ ઓર્ડર કરતા હતા. બાદમાં ડિલિવરી બોયને નકલી નોટોના ખબર ન પડે તે માટે રાત્રિના સમયે બોલાવીને અંધારામાં જ અસલી નોટોના બંડલમાં નકલી નોટો મૂકીને પેમેન્ટ ચૂકવીને નીકળી જતા હતા. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી કુલ બે લાખ પંદર હજારના મુદ્દામાલ કબજે કરી કલકત્તાના શખ્સની શોધખોળ હાથ ધરી છે.